તો મહંત સ્વામી તે વખતે જવાબની અંદર શ્રુતિ સ્વામી એમાં આ પ્રસંગ ઘણી વખત કહે છે, એટલે ત્યાં આગળ જ્યારે આવો પ્રશ્ન પત્રની અંદર આવેલો કે પૂછ્યું શું લખવું, તો મહંત સ્વામી કે લખો કે જે આપણી અનાદિ અક્ષર બ્રહ્મ આ પરંપરાની અંદર જે ગુણાતીત જે પુરુષોની આ અનાદિ અક્ષરબ્રહ્મ પરંપરાની અંદર જે અક્ષરબ્રહ્મ તત્વ છે એ જ અમે છે, કે જે મહારાજને અખંડ ધારીને રહે છે. તો આવા ઘણા બધા ઘણી બધી વખત ઘણા બધા એ આવા પ્રશ્ન પૂછ્યા છે મહંત સ્વામી મહારાજને, કે જેમાં એમણે પોતે પોતાની આવી કંઈક અંતરની મૂંઝવણ જ્યાં વ્યક્ત કરતા, એમાં લંડનથી એક હરિ એક મુમુક્ષુ હરિભક્ત યુવકે મહંત સ્વામી મહારાજ તે વખતે મુંબઈથી નાયરોબી જઈ રહ્યા હતા પ્લેનની અંદર, અને બિરાજમાન હતા પ્લેનની અંદર, અને પત્ર વાંચન શરૂ થયું. અને આ પત્ર વાંચનની અંદર લંડનના યુવકે મહંત સ્વામી મહારાજને ત્યાં આગળ એવો પ્રશ્ન પૂછ્યો કે અમારે તમને કેવી રીતે સમજવા, અમારે તમને શું સમજવા અને કેવી રીતે સમજવા. એટલે મહંત સ્વામી મહારાજે અને પાછું એમાં લખ્યું એને કે મને લિખિતમાં જવાબ આપવાનો. પેલું તો મૌખિક હતું, પછીથી સેવકે લખ્યું, અહીંયા આગળ લેખિતમાં આપવાનું હતું. તો તે વખતે પણ મહંત સ્વામી મહારાજ બધાના નામ દઈને કહે છે કે અક્ષરબ્રહ્મ પરંપરાની અંદર જેમ ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજે જે રીતે મહારાજને અખંડ ધાર્યા છે, એ જ રીતે અમે મહારાજને અખંડ ધાર્યા છે અને અક્ષર બ્રહ્મ છીએ. જો પ્રાપ્તિનો પેલા વિચાર કરવો પડે છે કે કેવી પ્રાપ્તિ થઈ છે, એવા પુરુષ આપણને અહીંયા આવવાના છે કે જેને અને હવે જ્યારે આ પ્રાપ્તિ થઈ છે પ્રતીતિ આપણા મનની અંદર લાવવી પડે છે કે આવા પ્રસંગોથી આપણા જીવનની અંદર એ પ્રતીતિ લાવવી પડે છે કે એ સામાન્ય પ્રાપ્તિ નથી. અનેક વખતે આવી રીતે જવાબ આપ્યા છે સ્વામી. આ પ્રતીતિ રૂપે જે કંઈ જવાબ આપે છે ને કોઈ એમ એકદમ ઊંડાણ છે, સચ્ચાઈ છે. પેલા બાળકે સભામાં આવીને સ્વામીને કહ્યું કે સ્વામી આંખ બંધ કરો. એટલે સ્વામી બાપાને કહ્યું કે તમે આંખ બંધ કરો અને આ સિલેટની અંદર લખો કે આંખ બંધ કરતા તમને શું તમે દેખ્યું. એટલે મહંત સ્વામી આંખ બંધ કર્યું, સિલેટ ઉપર લખ્યું યોગીજી મહારાજ. એટલે બધા તાળીઓની ગડગડાટ તો કરી, પણ પાછા ઉતારે આવતા હતા. એટલે સેવક સંતને કહ્યું કે સ્વામી આ તમને તો ખબર જ હતી, પણ તો આંખ કેમ બંધ કરી? તો મહંત સાહેબ શું બોલ્યા? પેલા બાળકે આપણને આજ્ઞા ન કરી કે આંખ બંધ કરો અને જે દેખાય લખવાનું. તો મેં આંખ બંધ કરી અને મને જે દેખ્યું એ મેં લખ્યું. જો એકદમ સચ્ચાઈ છે, જ્યારે પોતે બોલે છે કે હું આવીના અક્ષર બ્રહ્મ છે, આ કોઈ મિનિસ્ટરના શબ્દો નથી, સવારે બોલે ને સાંજે ફોક થઈ જાય. આ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમને ધાર્યા છે, સચ્ચાઈ છે, એકદમ એમના વચનની અંદર સચ્ચાઈ છે, ઊંડાણ છે, અને એ આપણને પોતાનું સ્વરૂપ ઓળખાવે છે. મહંત સ્વામી મહારાજ ટોરોન્ટોની અંદર હતા અને તે વખતે ટોરોન્ટોની અંદર ત્યાં સેજે સેજે વાર્તાલાપ ચાલતો હતો, એની અંદર અક્ષર બ્રહ્મના રૂવાડે અનંત કોટી બ્રહ્માંડ ઉડતા ફરે છે. આવી બધી વાતો આપણે સાંભળીએ છીએ. તે વખતે સ્વામી આગળ રજૂ થઈ કે અક્ષર બ્રહ્મના રૂવાડે અનંત કોટી બ્રહ્માંડ ઉડતા ફરે છે. એટલે જે બધું આગળનું અનુસંધાન હતું, એટલે સ્વામી કહ્યું આપ તો અક્ષર બ્રહ્મ છો, તો આપના રૂવાડે આવી રીતના અનંત કોટી બ્રહ્માંડ ઉડે છે, ઉડતા ફરે છે. તો મહંત સાહેબ તરત જ બોલ્યા કે વિશ્વાસ. સ્વામી કે વિશ્વાસ રાખવો પડે છે. ત્યાં આગળ આપણે વિશ્વાસ રાખવો પડે છે. અને મહંત સાહેબ સહેજે સહેજે જ્યારે એમને કહ્યું કે સ્વામી આવો વિશ્વાસ કેમ નહીં? મહંત સાહેબ પ્રશ્ન પૂછ્યો કે વિશ્વાસ કેમ નહીં? ત્યારે મહંત સાહેબ બોલ્યા કે સત્પુરુષ ક્યારેય જૂઠું બોલે નહીં. યોગીજી મહારાજને મનુભાઈ સુબેદાર તે વખતના જન્મભૂમિના તંત્રી અને આવી રીતે કંઈક ટ્રસ્ટી પણ હતા આપણે ભવન્સ વગેરેના, બહુ વિચક્ષણ અને ખૂબ હોશિયાર. પણ જ્યારે જ્યારે નાસ્તિક વિચારધારા, પણ જ્યારે જ્યારે યોગીજી મહારાજ પાસે આવતા તો ફ્રૂટનો કરંડિયો લઈને આવતા. યોગીજી મહારાજને એ પોતે ફ્રૂટનો કરંડિયો આપતા કહેતા કે સ્વામી, મારે ભગવાનમાં શ્રદ્ધા નથી, પણ જો મને એટલું ખબર પડે કે ભગવાન છે અને કદાચ એમનું અવતરણ થાય તો આપ જેવા સંતને વિશે જ એમનું અવતરણ થાય. અને પછી એમને કહ્યું કે તમારા મુખારવિંદ ઉપર આવું નિખાલસ હાસ્ય, આવું બાળ સહજ હાસ્ય, આટલી બધી આનંદની અનુભૂતિ આપના મુખારવિંદ ઉપર હશે શેને કરીને? તે વખતે યોગીજી મહારાજ હસતા હસતા એમને બોલ્યા કે અમારા ગુરુની દ્રષ્ટિ પડી ગઈ છે. ચાલીસ વર્ષ એમની આજ્ઞાથી મેં વાસણ ધોયા છે, એમની દ્રષ્ટિ પડી છે, એટલે આજે આવી રીતે આ આનંદની અનુભૂતિ આવે છે અને સાથે સાથે આવી સ્થિતિ છે. તો ગુરુની દ્રષ્ટિ એ જરૂરી છે. આ ગુરુની દ્રષ્ટિથી જ આપણા અંતરની અંદર આ પ્રકારની સ્થિતિ થાય છે. એટલે યોગીજી મહારાજને ગોવિંદભાઈ ચુડાસમા, તે વખતના કલેક્ટર જેને આપણને ગઢડાની જમીન અપાવી, એ પણ યોગીજી મહારાજના આવા નિખાલસતાથી એકદમ પ્રભાવિત હતા. એમની આવી આનંદમય એવી મૂર્તિ, એવી બ્રહ્મમય મૂર્તિથી એ પણ એટલા જ. એટલે જ્યારે જ્યારે પણ યોગીજી મહારાજને મળતા તે વખતે યોગીજી મહારાજને સહેજે સહેજે એનું રહસ્ય પૂછતા કે તમને પણ જે આ પ્રકારે આ પ્રકાર આપની જે સ્થિતિ છે એનું કારણ શું? તે વખતે યોગીજી મહારાજ કહેતા કે સત્પુરુષ છે ને સત્ય વક્તા છે, અને અમને પણ શાસ્ત્રીજી મહારાજની કૃપા થઈ છે એટલે અમને આવી સ્થિતિ છે.
તારીખ અગિયાર નવેમ્બરના રોજ અંગ્રેજી ભાષામાં અનુવાદિત થયેલ ભગવાન Swaminarayan ની પરાવાણી રૂપ વચનામૃતને ઉદ્ઘાટિત કરી આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ કહ્યું, યોગીજી મહારાજનો સંકલ્પ હતો તે કાર્ય પૂરું થયું. મહારાજની પરાવાણી ઝીલવી કઠણ. પરમહંસોએ આ શબ્દો જીવનમાં ઉતાર્યા અને લોકોને આપ્યા એ મોટી કૃપા. હર્ષદભાઈ પર યોગી બાપાની કૃપા તો તેઓ દ્વારા ભાષાંતરનું કાર્ય થયું. આ અદ્ભુત વાણીનો દુનિયાને હવે લાભ મળશે. આ પુસ્તક મિત્રોને ભેટ આપવું. યુનેસ્કો મારફત પણ પ્રકાશન થાય એવી મહારાજને પ્રાર્થના કરવી. મહારાજની વાણી દરેકને આપણે પહોંચાડીએ, તે દરેક ભાષામાં પ્રગટ થાય. લઈ મંડે તો થાય. રવિવારનો દિવસ પ્રચાર માટે જ રાખવો. મહારાજ પૂર્વમાં પ્રગટ્યા અને પશ્ચિમમાં પ્રકાશ્યા.
સ્વામીશ્રીના છેલ્લા ઉદ્ગારોને ભક્તોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા. શ્રીજી મહારાજનો પ્રકાશ આજે સ્વામીશ્રી દ્વારા પશ્ચિમમાં રેલાઈ રહ્યો છે એ ગૂઢાર્થ સૌ સમજી ગયા. આશીર્વાદ બાદ યોજાયેલી ઔપચારિક ઉદ્ઘાટન સભામાં હાર્વર્ડ યુનિવર્સિટીના Parkman professor of divinity Shri John કાર્મેનના હસ્તે વચનામૃતની અંગ્રેજી પ્રતનું વિધિવત ઉદ્ઘાટન થયું. આ પ્રસંગે હાર્વર્ડ ડિવિનિટી સ્કૂલના તત્કાલીન અધ્યક્ષ શ્રી વચનામૃતની વિશેષતા વર્ણવતા બોલ્યા, એક વાત મને ખાસ સ્પર્શી હોય તો એ છે કે દરેક વચનામૃતમાં ચોક્કસ તારીખ આપવામાં આવી છે. ભારતના ધાર્મિક ઇતિહાસના વિદ્યાર્થીઓને આ ભારતીય ઇતિહાસમાં ચોક્કસ તારીખનો અભાવ સતત સતાવે છે, પરંતુ વચનામૃતમાં પ્રત્યેક ઉપદેશની તારીખ ચોકસાઈપૂર્વક નોંધવામાં આવેલી છે. ઇતિહાસના જ્ઞાનની બાબતે ધાર્મિક ઇતિહાસમાં આ પ્રકરણ મધ્યાહને તપ્ત સૂર્ય સમાન છે કે જેમાં ઇતિહાસના જ્ઞાન વિશે કોઈ પ્રકારનો અંધકાર નથી, એટલે કે કશું જ અજાણ્યું નથી. ભારત વિશે પશ્ચિમના લોકોમાં એવી એક ગેરસમજણ છે કે ભારતમાં કોઈને ઇતિહાસની સૂઝ જ નથી, પણ તમારી ગુરુ પરંપરામાં ઇતિહાસની એક વિશિષ્ટ પ્રકારની સૂઝ છે કે જે ભારતના આસ્તિક ધાર્મિક લોકો માટે ખૂબ જ મહત્વની બાબત છે. આ ઉદ્ઘાટન સભાને અનુસરતા જ સર્વધર્મ પરિષદનો પ્રારંભ થયો. તારીખ બાર નવેમ્બરનો સૂર્યોદય થયો ત્યારે ફૂલ કાંટા બેઉની રાખે છે રંગત જિંદગીનો અનુભવ અમેરિકાના સત્સંગીઓ કરી રહ્યા. આજથી શરૂ થતું નવું વર્ષ સ્વામીશ્રીના સાનિધ્યમાં ઉજવવા મળેલું, પરંતુ આજે જ થનારી સ્વામીશ્રીની વિદાય મનમાં વિષાદ પણ ભરી રહેલી. આ મિશ્ર ભાવો સાથે સૌએ અન્નકૂટ ઉત્સવ ઉજવ્યો. ફૂલના સુખ સુગંધ અનુભવ્યા બાદ હવે શૂળની વેદના સહન કરવાની ઘડી આવી ગઈ. બે કલાક પહેલા મંદિરમાં વેરાતો બ્રહ્માનંદ ધીરે ધીરે ગમગીનીમાં ફેરવાઈ રહ્યો. ચમકતા સૂર્યને અચાનક કાળા ડિબાંગ વાદળ ઢાંકી દે તેમ ત્રણ ત્રણ મહિનાના સુખ સૂર્યને ગ્રસી જવા સૌના હૃદયાકાશમાં વિયોગના વાદળા ઉમટી પડ્યા. આજે સાંજે પાંચ વાગે મંદિરમાં શરૂ થયેલી વિદાય સભામાં વાતાવરણ ભારેખમ બની ગયું. એ ભાર ધીરે ધીરે અશ્રુ બિંદુઓ દ્વારા ટપકવા લાગ્યો. તેથી ઉમટેલા ભાવપૂરમાં સ્વામીશ્રી પણ તણાયા. તેઓની આંખોમાં એ મોંઘા મોતી ચમકવા લાગ્યા. આ જ સ્થિતિમાં વાત્સલ્ય ભર્યા કરતા તેઓએ જણાવ્યું, આપણે ભગવાનના બાળક છીએ. ભગવાનને પ્રાર્થના કરવાથી કે એકબીજાનો મહિમા સમજીએ. આત્મભાવથી રહીએ તો જ આપણને સુખ પ્રાપ્ત થાય. ભગવાનના ધામમાં પહોંચવું છે એ જ હેતુ છે. સૌએ ખૂબ ભીડો વેઠ્યો છે. આપને કંઈ કષ્ટ પડ્યું હોય તો માફ કરજો. કથા વાર્તા જીવનમાં ઉતારશો તો આપણા બેઉનો દાખલો સુફળ થશે. તમે કે અમે ભગવાનને રાજી કરવા કર્યું છે, અમે ઉપકાર નથી કર્યો નથી, તે માટે જ દેહ છે. ભીડો ખૂબ આપ્યો છે તો સર્વે માફ કરજો અને કથા વાર્તા કરજો. આ પ્રેમ પચુર વાણી સાંભળી સૌ ગદગદિત થઈ ગયા. સૌના ફૂલહાર સ્વીકારી સ્વામીશ્રીના ચરણ મંદિરની હદ બહાર પડ્યા તે સાથે જ સૌનું દુઃખ પણ સીમા ઓળંગી ગયું.
કેટલાય પોકે પોકે રડવા લાગ્યા. ભક્તોની આ સ્થિતિ વચ્ચે મંદિરેથી વિદાય લયેલા સ્વામીશ્રી રાત્રે સવા આઠ વાગ્યે કેનેડી એરપોર્ટ પર ઊભેલા એમ્પરર અશોક વિમાનમાં બિરાજતા દરવાજા ભીડાયા. હવાયાન ગમનપથ પર ગોઠવાયું અને સડસડાટ દોટ મૂકી તે આકાશમાં તરવા લાગ્યું. તે સાથે જ ભક્તોના મન પણ સ્મૃતિ પ્રદેશમાં વિહરવા માંડ્યા. વિમાનના ટચુકડા સ્ક્રીન પર ઊંચાઈ, અંતર, હવાના દબાણ વગેરે દર્શાવતા આંકડા ઝબકતા હતા, તો ભક્તોના મનમાં સ્વામીશ્રીના વિચરણના આંકડા આમ ચમકી રહ્યા. બાણું દિવસ, ઓગણત્રીસ રાજ્યો, એકસો પચાસ કેન્દ્રો, પાંચસો છાસઠ પધરામણીઓ, છવ્વીસ હજાર એકસો અઠ્યાવીસ કિલોમીટરનો મોટર પ્રવાસ, ચોવીસો કિલોમીટરની હવાઈ મુસાફરી. વિમાનના ઝબકતા આંકડા તો વળી કોક ખેપમાં પુનરાવર્તિત થવાના હતા, પણ સ્વામીશ્રીએ સર્જેલા આ આંકડા હવે બીજી કોઈ છાપ વાળવાની નહોતી. તે શાશ્વત કાળ સુધી આમ જ સ્થિર રહેવાના હતા.